નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ 920થી 1170, સાવરકુંડલા 1051થી 1231, ધ્રોલ 950થી 1140, ખાંભા 870થી 1130, હળવદ 850થી 1268, પોરબંદર 950થી 1075, વિસાવદર 945થી 1111, મેંદરડા 800થી 1175, ઈડર 1050થી 1167, જેતપુર 960થી 1140, કોડીનાર 990થી 1171, વડગામ 1050થી 1111, ડીસા 1001થી 1300, દાહોદ 800થી 1000, પાંથાવાડા 1050થી 1217, વાંકાનેર 700થી 1212, જસદણ 800થી 1190, અમરેલી 815થી 1200, જામજોધપુર 850થી 1121, બાબરા 1097થી 1153, બોટાદ 850થી 1140, વડાલી 700થી 750, વેરાવળ 928થી 1152, થરાદ 1040થી 1231, પાલનપુર 1071થી 1160, ધાનેરા 1031થી 1221, જુનાગઢ 840થી 1168, સલાલ 900થી 1150, વિજાપુર 900થી 1261, હિંમતનગર 900થી 1507, ખેડબ્રહ્મા 850થી 950, જામનગર 850થી 1125, તળાજા 980થી 1185, ધારી 700થી 1070, થરા 1110થી 1181, શિહોરી 1100થી 1163, લાખણી 1031થી 1086, મોડાસા 750થી 1190, ભીલડી 1050થી 1151, મહુવા 1050થી 1176, કાલાવડ 1000થી 1150, ગોંડલ 601થી 1171, દિયોદર 1050થી 1170, ભાવનગર 1025થી 1229.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.